ક્ષત્રિયોએ આજે એકતા મંચની સ્થાપના કરી નાખી. પ્રથમ ઠરાવ કર્યો મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન આપવાનો, પરંતુ આ રાજકારણ નહીં તો બીજું શું છે? વિગતે સમજીએ આ અહેવાલમાં, કારણ કે આજે પહેલો ઠરાવ મંજૂર થયો છે. એ ઠરાવ અગાઉનો જૂનો મુદ્દો છે, ફરીથી રાજકારણ ગરમ કરવા માટેનો ઠરાવ હોય તેવું લાગી રહ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. આજે અમદાવાદમાં ગોતા ખાતે સ્થિત રાજપૂત ભવન ખાતે કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ હતો સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચના લોન્ચિંગનો, એટલે કે પ્રારંભનો. પ્રારંભ કર્યા બાદ જાહેરાત થઈ એ પ્રમાણે હોદ્દાઓ આપવામાં આવ્યા અને મહારાજા કૃષ્ણકુમારસિંહના રાજવંશજ ભાવનગરના વિજયરાજસિંહને અધ્યક્ષ પદે બેસાડવામાં આવ્યા. કાર્યકારી અધ્યક્ષ રિદ્ધિરાજસિંહ પરમાર દાંતા સ્ટેટ, એટલે કે મામા ભાણેજ અધ્યક્ષ અને કાર્યકારી અધ્યક્ષ બન્યા. ઉપાધ્યક્ષ પૂંજાબાપુ વાળા, જે કાઠી સમાજના આગેવાન છે. ઉપાધ્યક્ષ તરીકે જયસિંહભાઈ ભગત માંગરોળના, જેઓ કારડિયા રાજપૂત સમાજના આગેવાન છે. ઉપાધ્યક્ષ તરીકે પૂનમજી ઠાકોર, જેઓ ઠાકોર સમાજના આગેવાન છે, તેમને બેસાડવામાં આવ્યા. આ બધી બાબતોની વચ્ચે એક ઠરાવ મંજૂર કરવાની જાહેરાત થઈ અને આ ઠરાવ સર્વાનુમતે પસાર કરવામાં આવી રહ્યો છે. તે પ્રકારે બે હાથ ઊંચા કરવા માટે કહેવાયું. હવે કર્યા ઠરાવ પ્રસ્તાવ મંજૂર થયો અને હવે એ ઠરાવ શું હતો? તો ઠરાવ હતો મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન આપવા માટેનો. તો અગાઉથી જ આ લડાઈ ચાલી રહી છે અને વળી એ સ્ટેજ પર શંકરસિંહ વાઘેલા બેઠા હતા. એ જ શંકરસિંહ વાઘેલા છે જેમને અમે પણ પત્રકાર પરિષદમાં એક વખત અગાઉ સવાલ કરી ચૂક્યા હતા કે મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન આપવાની તમે વાત કરો છો તો આ તમને હવે કેમ યાદ આવે છે? કારણ કે તમે મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છો, કેન્દ્રમાં તમારી સરકાર પણ રહી ચૂકી છે અને બંને સ્થળે તમારી સરકાર હોય એ પ્રકારના દ્રશ્યો પણ અમે જોઈ ચૂક્યા છીએ. તો ત્યારે મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન કેમ ના આપવામાં આવ્યો? આ પત્રકાર પરિષદ એ વખતની હતી જ્યારે ક્ષત્રિયો અસ્મિતાની લડાઈ લડી રહ્યા છે તેવું કહી રહ્યા હતા, આંદોલન ચાલી રહ્યા હતા અને જોહરની વાતો થઈ રહી હતી, કારણ કે વિરોધ થઈ રહ્યો હતો ભારતીય જનતા પાર્ટીના પરસોત્તમ રૂપાલાનો. ત્યારે શંકરસિંહ વાઘેલાએ પોતાના ઘરે આ પત્રકાર પરિષદ બોલાવી હતી અને આ મુદ્દો જગાડ્યો હતો, જે મુદ્દો આજે પ્રથમ વખત સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ પરથી જોવા મળ્યો છે અને પહેલો જ ઠરાવ આ મંચનો એ થયો છે. તો હવે શંકરસિંહ આ ગેમની પાછળ શું કરી રહ્યા છે, કેવી રીતે આગળ વધી રહ્યા છે, એવી બધાને સવાલો થાય છે. ત્યારે એક વધુ મુદ્દો છે, જે મુદ્દો મહારાજા કૃષ્ણકુમારસિંહજીનો છે અને એ મુદ્દો અગાઉ શંકરસિંહે લઈ લીધેલો છે. આની પહેલાં કેટલાક રાજવંશજોએ ભારતીય જનતા પાર્ટીમાં હોવા છતાં પણ માંગણી કરી હતી કે તમામ રજવાડાઓનું મ્યુઝિયમ બને, મહારાજા કૃષ્ણકુમારસિંહજીની પ્રતિમા બને. આ પ્રકારની એક લડાઈ ચાલી રહી હતી ત્યારે એક નવી લડાઈ આમાં જોવા મળી છે. વળી કેટલાક રાજપરિવારો આજે આ મંચમાં જોડાયા પણ નથી, તેને લઈને પણ અત્યારે અનેક પ્રકારની અટકળો અને ચર્ચાઓ ચાલી રહી છે. તો સાથે જ કેટલાક સંગઠનો પણ છે જેઓ મને કમને જોડાયા હશે તેવી પણ ચર્ચાઓ ચાલે છે. આ તમામ બાબતોની વચ્ચે ક્ષત્રિયનું આ એકતાનું મંચ ફરીથી ચર્ચામાં આવ્યું છે. જોઈએ આગળ હવે શું થાય છે. આ એકતાનું મંચ છે કે પછી રાજકારણનો અખાડો, એ તો ભવિષ્યમાં ખબર પડશે. અત્યાર સુધીના સમાચારમાં બસ આટલું. વધુ વિગતો સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.